ચતુર્ભુજ સ્વામી છે ને, એ શું કે જીવતા હો તો શિબિરમાં આવજો, જીવતા હો તો શિબિરમાં આવજો. એનો અર્થ શું થયું કે શિબિરમાં ના આવે? જો આપણો વિષય છે સમર્પણ સંપ્રદાયનો પ્રાણ, સાવ સાચી વાત છે. જેમ આ શરીરનું ચાલક બળ પ્રાણ છે, હમણાં બધી અત્યારે ગણાયું ને બધું, તે જીવો છો કઈ રીતે ખબર પડે? ગણાયું એટલે આ શરીરનું ચાલક બળ પ્રાણ છે ને પ્રાણ નીકળી ગયા, પ્રાણ પંખેરું ઉડી ગયું, પાંજું રહી ગયું, એ બધું વાત જુદી જુદી વાત થાય છે, પણ પ્રાણ મુખ્ય છે. એમાં સંપ્રદાયનું સમર્પણ જે છે, હરિભક્તો સંતો સમર્પણ, આ સંપ્રદાય માટે પ્રાણ સમાન છે. શ્રીજી મહારાજના વખતથી લઈને આજ સુધી સંતો હરિભક્તોનું જે સમર્પણ છે એને લીધે જ આપણી આ સંસ્થા એકદમ ઉત્તરોત્તર ખૂબ વિકાસ પામી રહી છે અને આપણે જોઈ રહ્યા છે. પહેલાં જો આટલું અહીંયા ઓલા સભા મંડપમાં થઈ જતું બધું, અને આપણી શિબિર ઓલા ઉપર તે જમવાનું છે ને તો ઉપર હોલ એમાં જ થઈ જતી છે. અત્યારે જો અત્યારે ઓછું પડે છે, ભાગ પાડવા પડે છે, કેટલા દસ પંદર શિબિર ભાગ, એક શિબિર પંદર જણના ના આવે, એટલે આવો વિકાસ થઈ રહ્યો છે. એમાંય સ્વામી બાપા સાંકરીમાં હતા અને આપણા હરીશભાઈ સેક્રેટરી વાત કરતા હતા કે આપણી સંસ્થા હરણફાળ વિકાસ પામે. તો સ્વામી બહુ સરસ વાત કહી, એ બધું બરાબર છે, આપણે અંતર સત્સંગ કેવો થયો તમારે, આપણો પોતાનો વિકાસ, એ વિકાસ એ આ શિબિરોથી બધી થાય છે. અને અત્યારે વિષયની વાત એટલે આપણા ઉત્તરોત્તર જે દેખાય છે આ મૂળ કારણ ભક્તો સંતો સમર્પણ ને આપણા ભગવાન અને સંત ગુરુ પરંપરા, એમને લીધે આ બધું આ આબાદી દેખાય છે, આ વિકાસ દેખાય છે, જાઓ જલાલી દેખાય. જાઓ જલાલી એટલે આમ આનંદ પેલી વાત નથી, આમ વિકારી તત્વ નહીં. આપણે આ જલસા નથી, આ મહોત્સવ સમય જલસા નથી, દેખાવ સમય જે જલસા જેવું છે, પણ હેતુ આખો જુદું છે. જરી વાત થઈ ને એ હેતુ છે, સમર્પિત થવાની વાત છે. સમર્પણ કોને કહેવાય? પછી આ આ પંક્તિ આપણે ભરવાનું પહેલાં કઈ પંક્તિમાં? સમર્પણની પંક્તિમાં ભક્તો સંતો સમર્પણ કરે ને એ પંક્તિ આપણે ભરવાનું છે. આ સમર્પણ શું છે? શ્રીજી મહારાજ ભગવાને બહુ સરસ વાત કરી છે. એ તો સાક્ષાત મૂર્તિમાન ભગવાન બધું જોઈ શકતા હતા, રજે રજ એક સંકલ્પ વિકલ્પ પકડી શકતા હતા. એટલે એ જે વ્યાખ્યા કરે તો એકદમ પરફેક્ટ હોય. તો મહારાજ સમર્પણની વાત કરી. શ્રીજી મહારાજ ગઢડા મધ્ય એકસઠમાં વાત કરે છે. મોટેરાની તો એમ પરીક્ષા છે, જે ગ્રસ્ત હોય તે તો પોતાનું જે સર્વસ્વ તે ભગવાન ભગવાનના ભક્તને અર્થે કરી રાખે. જો અમે કરી રાખે શબ્દ છે, ભગવાન લઈ લેતા નથી અને આપણે આપી દેવાનું નથી એવી રીતે, પણ કરી રાખે. આપણું કાંઈ નથી, જે છે ભગવાન સંતનું છે, બાપાનું છે. એ રીતે તમે કરી રાખો ને પછી સેવા ભક્તિ કાર્ય કરો ને કંઈક જુદો એમાં તમને આનંદ રહે, કેફ રહે, કોઈ મૂંઝવણ રહે નહીં, આમ ચોવીસ કલાક ધમધમતું રહે. સમર્પિત થઈને સેવા ભક્તિ કાર્ય કરો ને આવું થાય. જેવું ભગવાન લઈ લેતા નથી, એ ભાવના માગે છે તમારી પાસેથી. બધું ભગવાનનું છે અને એમ કહીને સેવા ભક્તિ કરે, પ્રશ્ન જ ના રહે, તૈયાર, એવર રેડી. તો મહારાજ એ વાત કરે છે. પછી અને સત્સંગથી માથું દેવું હોય તો દે. ઓલી વાત શું હોય, બહારની બધી આવી. હવે માલ મિલકત હોય, ધન ધામ કુટુંબ પરિવાર બહાર, પણ માથું આપ આપવું પડે તો માથું આપી દે. મરવાની વાત કરીને હવે જીવવાની વાત છે. માથું આપી દે તો મરી ગયા. ના, માથું માગતા નથી પણ કરી રાખે.
જે વખતે કામ પડે તો આ આ રીતે જીવી જવાનું, મરીને જીવી જવાનું, મરીને જીવી જવાનું. પણ સમર્પિત, ટૂંકમાં હવે સમર્પણની વાત છે આ. હવે ભગવાન લઈ લેતા નથી, પણ એ ભાવનાથી તો કામ કરો ને, કે બહુ જુદી વાત છે. કે ત્યાં વિદ્યાર્થીઓ આ લોકો ભણતા હોય, એને જો મનમાં ભાવના કે મારે પૈસા કમાવા છે, આમ કરવું છે, કીર્તિ મેળવી, અને પછી એ ભણી બતાવે, અને આવી ઈચ્છા ના હોય ને તો ભણે જ નહીં, લખોટી રમ્યા કરે, આવું થાય. તો જે આ ભાવનાથી બહુ ફેર પડે. એટલે મહારાજ આ ભાવના માગે છે તમારી પાસે, એટીટ્યૂડ, વલણ, આપણી દાનત, ત્યાં સુધારો કરવાનો છે. સમર્પણ અહીંયા, તો એ દાનતમાં એટીટ્યૂડમાં એ સમર્પણ લાવવાનું છે. આ ભાવથી આપણે બધું કરીએ ને તો ભગવાન તમારું છે, મારે છે જ ક્યાં આગળ આવશે બધી વાત. એટલે આ રીતે આપણે આ મહારાજ સમર્પણ ભાવ વાત કરે છે. અને આ તો મૂર્તિમાન સત્સંગ આ રીતે કરેલું છે હજારો હરિભક્તો સંતોએ. એટલે મારે તો ખાલી આપણને જે બીજા થોડાક કંઈક કાચા પડતા હોય એના માટે મહારાજ વાત કરે છે, બાકી તો બધા તૈયાર જ આવી છે, તૈયાર જ હતા. અને જે ઘડી પોતાના ઈષ્ટદેવ આજ્ઞા કરે છે તું પરમહંસ થા, તો તે તત્કાળ પરમહંસ થાય. આ એથી આગળ આવી, માથાથી આગળ વાત આવી. મતલબ પહેલાં આપણે બહારનું પૈસા હિસાબ પદાર્થ એ આવ્યું, પછી માથું આવ્યું, પછી આ વાસના, ઈચ્છા, મોહ એ ટાળવાની વાત આવી, તત્કાળ પરમહંસ થાય. વાસના હોય, મોહ હોય, જગતની વાસના તો ના થઈ શકે, આજ્ઞા ના પાડી શકે. તો બધું ટળી ગયું તો ફટ તૈયાર. એ સાધુ જ છે, ચાંપ જ દાબવાની ભગવાનને ફટ થઈ જાય. જો આપણે બંધિયાના દોસાભાઈ હતા ને, એટલા ડૂબેલા વ્યવહારમાં, આમ માથામાં એક વેંત ઉપર ચડી જાય. એમના ગામમાં બે જણ જતા હતા, જૈનભાઈ હતા, તેમને કહ્યું ડોસાભાઈ તો કંઈ સ્વામિનારાયણ ભગવાનને કંઈ કહેવું હોય, અમે જઈએ છીએ ગઢડા. હા કે જયસ્નાન કહેજો. ગયા, ભગવાનને મળ્યા. ભગવાને કહ્યું કે ઓહો ડોસાભાઈ જસવાન કહેવાય, શું શું કરે છે? અરે મહારાજ, એ તો અમારા ડોસાઈ તો ખરેખર આ ભક્ત છે, નિર્લેપ છે, જળકણ વ્રત છે. ઓલા બે કહે કે મહારાજ હજુ કંઈક કરતા અમે છીએ નિર્લેપ, તમારો ભગત તો માથા એક વેંચડે એટલો ડૂબેલો છે વ્યવહારમાં.
દાંતણ જ અગિયાર વાગે કરે છે. એ ખોસી રાખે, ઓલા મિસ્ત્રી લોકો પેન્સિલ ખોસી રાખે ને, દાંતણ ખોસી, વેપાર ધંધો, ગોરનો ધંધો. મેં કહ્યું એને સાધુ બનાવી દઈએ. અરે મહારાજ, એ સોનો સાધુ થાય, ગમતમાં ના થઈ શકે. મેં કહ્યું અમે સાધુ આવે તો અમારી કંઠી પહેરો, બે કંઠી પહેરશું. ઓલા લોકોને ખાતરી કે સોનો સાધુ થાય. મારે કે કાલે પાછા વળતા અહીં થઈને જજો. મારે કાગળ લખ્યો ડોસાભાઈના, પત્ર મળે સીધા સાધુ થઈ જાઓ. સીધું વાંચ્યું તો બધું એમને ગોરનો ગાડું છૂટેલા બધું એમને મૂકીને સીધા ઘરે ના ગયા, બાય બાય ટાટા કરવાય ના ગયા. મહારાજ મને બોલાવે છે, જઉં છું પછી જય સ્વામિનારાયણ. કાંઈ નહીં, સીધા ત્યાંથી નીકળી પડ્યા. ત્યાં મહારાજ તૈયાર રાખેલો, આ સીધું બીજા એક શબ્દ બોલવા નહીં, બેસાડી દે. ઓલાયા ઓળખો છો? ડોસા જેવા લાગે લાગે શું એ જ છે. મને ચંબુ પૈકી કઈ રીતે આ કરી શકે? મારે કે ડોસાઈ વાત કરો તો કઈ રીતે આ સાધુ થઈ ગયા, આટલા વ્યવહાર ડૂબેલા. મહારાજ કાળની ચિઠ્ઠી આવ્યો કોઈ ભલામણ કરે છે? મોત આવીને ઊભું હોય તો કોઈને હા ના પાડા રો ખરા? તો તમે તો કાળ ના કાળ છો, તોય ચિઠ્ઠી આવીને હું મૂર્ખાઈ કરું? જો આ રીતે જીવતા હતા સમર્પિત થઈને, જ્યારે ભગવાન આજ્ઞા કરે તૈયાર, અને ભગવાન આજ્ઞા કરી એક સેકન્ડની વાર ના લાગી. કેટલા આપણા હરિભક્તો, ઓલા અઢાર ગ્રસ્તો મોટા, એક કાગળ પત્ર લખ્યા એમાં આવી ગયા બધા. મહારાજે કહ્યું કે ઘરે હોય તો સીમમાં હતા, સીમમાં તો ઘરે ના હતા, પત્ર સીધા સાધુ થવા ગયા. અને મોટા મોટા ગ્રાસ હતા અને મોટા મોટા ગ્રસ્તો, એમાં તો એક તો પરણવા બેઠા, ત્રણ ફેરા ફરી ગયા હતા, ચોથો ફેરો કે તું ફર, ઓલા બ્રાહ્મણ કહે હું આ નીકળ્યો ભગવાનને પરણવા. કેવું કહેવાય? અને મહારાજે કાગળ લખાયો છે, પોતે લખ્યો નથી, સહી પણ નથી કરી. તો જો આ કેવું છે આ સત્સંગનો ઇતિહાસ તો જુઓ ને, તો સમર્પણની ગાથા જ છે, બીજું કાંઈ ના મળે. એટલે આવી રીતે હરિભક્તિ એવા જેના લક્ષણ હોય, આ ઉપર કાંઈ એવા, તે હરિભક્તની સભાને આગળ બેસે અથવા વાંસે બેસે, પણ તેને સ્તરે હરિભક્તમાં મોટેરો જાણવો. એટલે આપણે ત્યાં પદ, પદવી, ખુરશી, સત્તા એનાથી મોટપ નથી આ સત્સંગની અંદર. સમર્પણથી. સમર્પણ કેવો છે એના ઉપર તો મોટાઈ ગણાય, બાકી કાંઈ નહીં. એ બધું હોય, બુદ્ધિ, સત્તા બધું બરાબર છે, એની નાય નથી, પણ મોટાઈ તો આ સમર્પણથી તો. અને ત્યાગી હોય તે જ્યાં દેશ પરદેશમાં જાય ને ત્યાં કનક કામીનો યોગ થાય તો પણ ત્યાં ફેર પડે નહીં. અને પોતાના જે જે નિયમ હોય તે સર્વે દ્રઢ કરીને રાખે, એ સર્વે ત્યાગીમાં મોટેરો કહેવાય. જો ત્યાગી મોટેરો આ કહેવાય. પરદેશ જાય ને પાછો એવું નહીં, જોગ થાય કનક કામનીનો અને એમાં હલે નહીં, ડગે નહીં, સ્થિર રહે પોતાના નિયમની દ્રઢતા, તો એ ત્યાગીમાં મોટેરો છે. ભાઈ ખુરશી ઉરશી એમ પદ એનાથી નહીં. એ તો બધું સારું એક વ્યવસ્થા છે, કરવી પડે, ખોટું નથી. પણ મોટા તો ભગવાને આ સમર્પણ તો જ્યાં નિયમ ધર્મ નિયમની દ્રઢતા એ આવશે આ સમર્પણમાં. તો જ્યાં ત્યાગી માટે આ વાત કરી કે આવી રીતે જો રહે કરે તો મોટેરો છે. થી આ સમર્પણ કરવું કે મારા વખતમાં ગ્રહણ હતું, મારા ગઢડે બિરાજમાન પૂનમનું શરદ પૂનમનું ગ્રહણ, અને પછી મારા ગ્રહણ છૂટ્યું એટલે રોજા ઘોડા પર બેસીને સંતો ભક્તો સાથે ઘેલા નાવા ગયા. નાહીને બહાર આવ્યા, એ મહારાજે ઘોડાનું પૂજન કર્યું, કપાળમાં ચોલ્લો કર્યો. પ્રાગજી દવેને બોલાયા, એમને કપાળે ચોલ્લો કર્યો, એના ઘોડો અર્પણ કરી દીધું પ્રાગજી દવેને. એટલે કાઠી દરબાર કે મહારાજ આ શું કર્યું, આ મોંઘી વસ્તુ અપાય જ નહીં, અમને કહ્યું તમે બે તારડા લઈ આવ્યા, આવું ઘોડે અપાય? તો મહારાજ શું બોલ્યા કે દાન કરવું ને તો પોતાની વાલી વસ્તુ હોય એનું દાન કરવું, ને પોતાને કિંમતી વસ્તુ હોય એનું દાન કરવું. રાશિ ઉતરતી વસ્તુનું દાન એ તમોગુણી દાન કહેવાય, અને ફળ પણ એવું જ મળે. જો આ ભગવાન કેવી વાત કરી, નચિકેતાની વાત આવે છે ને, જો તો ત્યાં ટક્કર ઝીલી નચિકેતાએ. એટલે આ ટૂંકમાં પછી આ આવું સમર્પણ થાય કઈ રીતે? તો તને કરીને, મને કહીને, ધને કહીને. તો તને કહીને આપણા હર્ષદ કાકા ઈશ્વરચંદ સ્વામી છે ને આપણા, એમના પિતા, એટલે આ ઈશ્વરચંદ સૌથી મોટા, એટલે એમને સમર્પિત કર્યા સાધુ થવા માટે. યોગી માગણી કરીને સમર્પિત કર્યા. હર્ષદ કાકાની પેલી આર્થિક સ્થિતિ બહુ અતિ સામાન્ય, એક મેળવી શક્યા હોત, બધું ખૂબ કરી શક્યા હોત, પણ એમાં પડ્યા જ નહીં. યોગી આપા રાજી કરવા બસ સત્સંગનું કામ કરવા લાગ્યા. એમાં પછી એક લાલભાઈ પટેલ હતા મુંબઈના, એમને થયું કે અમને આપણે કઈ રીતે મદદરૂપ થઈએ, તો એમને કહ્યું, એ ધાર્મિક માસિક મેગઝીન ચલાવતા હતા, એમનું તંત્રી પદ આપવા માગતા, વિનંતી કરીને પ્રેમથી, આમ પેલું પેલું એ નહીં, આમ દબાવ અથવા તો બોસિંગ જેવું નહીં, એકદમ દાસ થઈને. તો હર્ષદ કાકા નિષ્ઠાવાન, એમને કહ્યું કે હું યોગી વાત પૂછીને પછી તને જવાબ આપું. બાપાને પૂછવા આવ્યા યોગી બાપાને કે આવું છે. તો કે ના, આપણે સંપ્રદાય બીજું ઘણું બધું કામ છે કરવાનું, એટલે આ કરવાની જરૂર નથી. એમ સ્વામી બોલ્યા. તે તરત જ નો આર્ગ્યુમેન્ટ, નહીં તો આપ બીજો હોય તો સ્વામી જો ઘણો ટાઈમ હોય છે, સત્સંગની બધી સેવા કરું છું, ટાઈમ મળે એમાં થોડું આ પતાવી દો, નો આર્ગ્યુમેન્ટ, કાંઈ નહીં, સમય હોય કે ના હોય, સ્વામીની આજ્ઞા, બેસ કહે તો બેસ, ઉઠ કહે તો ઉઠ. આ રીતે સમય પોતાનું આખું સમય, જીવન સમયનું દાન આપ્યું, એ બહુ મોટું કે જીવન સમયનું. એટલે આવી રીતે જેમને આ તને કહીને પછી આખી જિંદગી આપણું સાંપ્રદાયિક સાહિત્યનું જ બધું એમણે લેખન કર્યું છે અને આપણને ખૂબ મદદરૂપ, ખૂબ અદ્ભુત એમનું પ્રદાન છે સત્સંગની અંદર. પછી સ્વામી બાપા પોતે પ્રમુખ સ્વામી છઠ્ઠી ડિસેમ્બર બે હજાર સાતની સાલમાં બોચાસણમાં સ્વામી છે ને નાશ લઈ રહ્યા હતા, અને તે વખતે એમને ધર્મચંદ સ્વામીને બોલાયા કે તમારી જમણી બાજુ પત્રો આમ આપો, હું લખતો જઉં. ધર્મચંદ સ્વામી કહે કે સ્વામી કઈ કાંઈ ઉતાવળ નથી, તે ન્યાસ લઈ લો, પછી બધું થાય. કે ના, બે કામ થાય, પત્ર લેખન થાય, ન્યાસે લેવાય. અને એ રીતે સ્વામી કર્યું, ન્યાસ લેતા ગયા, પત્ર લેખન કર્યું. જો એટલે આમાં શીખવાનું શું આપણે, કે આપણે કાર્યકર તરીકે સમર્પિત થાય એટલે આપણો જરાય લેશ પણ સમય બગડવો ના જોઈએ આપણે. હા, એ રીતે સમયનું પણ એવી રીતે સમર્પણ કરવાનું. સમય સત્સંગ માટે જ વપરાય, આ ત્યાં સેવા કાર્ય માટે જ, એ રીતે જે જાય નહીં. જે કનુભાઈ જો આપણા અમેરિકામાં અત્યારે છે, તો એમને એક લાખ પંચોતેર હજાર ડોલર પગાર, એ લગભગ પોણો કરોડ રૂપિયા થયા. પણ તો એ બધું ત્યાગ કરીને અને આ આપણે ફૂલ ટાઈમ આપણે ત્યાં સેવામાં જોડાઈ ગયા છે અને એક પાઈ લેવાની વાત ને એ બધું કરીને, અને એમાંય પણ એમના ધર્મ નિયમ બધે ખૂબ પાકા બધી રીતે, અને આવી રીતે કાર્ય કરે, સેવા કરે છે.